કેન્યામાં ગઈકાલથી ચાલી રહેલા સરકાર વિરુદ્ધના વિરોધ પ્રદર્શન દરમિયાન અત્યાર સુધીમાં 16 લોકોના મોત થયા છે, જેમાંથી મોટાભાગના લોકોના મોત પોલીસ કાર્યવાહી દરમિયાન થયા હોવાનું જાણવા મળ્યું છે. કેન્યાના એમનેસ્ટીના વડાએ જણાવ્યું હતું કે એક વર્ષ પહેલા ટેક્સ બિલ વિરુદ્ધ થયેલા વિરોધ પ્રદર્શન બાદ સંસદ પર હુમલો કરવામાં આવ્યો હતો. સ્થાનિક મીડિયાના જણાવ્યા અનુસાર કેન્યાના લોકો ગયા વર્ષે રાજધાની નૈરોબીમાં થયેલા વિરોધ પ્રદર્શનની યાદમાં રસ્તા પર ઉતરી આવ્યા હતા કે જેમાં 60થી વધુ લોકો માર્યા ગયા હતા. કેન્યાની પોલીસે વિરોધીઓ પર ટીયર ગેસ અને વોટર કેનનનો પણ ઉપયોગ કર્યો હતો. મળતી માહિતી મુજબ કેન્યામાં બુધવારે સરકાર વિરોધી વિરોધ પ્રદર્શનના એક વર્ષ પૂર્ણ થવાના પ્રસંગે એક કૂચ કાઢવામાં આવી હતી કે જેમાં બે લોકોના મોત થયા હતા અને ઘણા લોકો ઘાયલ થયા હતા. પોલીસ અને પ્રદર્શનકારીઓ વચ્ચે પણ અથડામણ થઈ હતી. પોલીસે નૈરોબીના રસ્તાઓ પર ટીયર ગેસના સેલ છોડ્યા હતા અને સરકારી ઇમારતોને કાંટાળા તારથી ઘેરી લીધી હતી. અને ગયા વર્ષે કરવધારા અને સ્થાનિક લોકોની નબળી આર્થિક સ્થિતિ સામે અઠવાડિયા સુધી ચાલેલા વિરોધ પ્રદર્શન દરમિયાન પોલીસ કાર્યવાહીમાં ઓછામાં ઓછા 60 લોકો માર્યા ગયા હતા. તે સમયે એક ટોળાએ સંસદ પર હુમલો કર્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.